Valsad જિલ્લાના કપરાડા તાલુકાના નાનાપોંઢા નજીકના કોલક નદી ઉપરનો બ્રિજ જર્જરિત થયા બાદ બંધ થતા ચારથી પાંચ હજાર વિદ્યાર્થીઓને આજુબાજુના વીસથી પચીસ ગામોના લોકોને અવરજવર કરવા માટે પડતી મુશ્કેલીને નિવારણ લાવવા બ્રિજનું સમારકામ કરી તાત્કાલિક ચાલુ થાય એની રજૂઆત ધારાસભ્યએ કરી છે. વાપી ધરમપુર રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર છપ્પન પર છેલ્લા કેટલાક સમયથી નાના પોંઢા નજીકમાં કોલક નદી બ્રિજ જર્જરિત હોવાથી ભારે વાહનો માટે બંધ કરવામાં આવેલ છે. જેને કારણે નાનાપોંઢા તાલુકા મથક હોવાથી પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળા અંદાજિત પાંચ હજાર વિદ્યાર્થીઓને મુસાફરી કરે છે અને તે વિસ્તારની વીસથી પચીસ ગામોના લોકોને પબ્લિક ટ્રાન્સપોર્ટની ઘણી બધી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લોકોએ ધારાસભ્યને રજૂઆત કરી અને ધારાસભ્યએ તંત્ર અને અધિકારીઓને રજૂઆત કરી છે અને નેશનલ છપ્પનના અધિકારી બ્રિજ રિપેરિંગનું કામ કરવા મુહૂર્ત ક્યારે કરશે જોવાનું રહ્યું.
કોલક બ્રિજની વાત કરું તો એનએચ આઈ ફિફ્ટી સિક્સ જે વાપીથી અ, ધરમપુર, અ, વાંસદા, વ્યારા અને અ, ઠેઠ શામળાજી સુધી જાય છે. એમાં સૌથી મોટી સમસ્યા અમારા અ, કોલક બ્રિજના એ- એટલા માટે છે કે કોલક બ્રિજ, ગંભીરા બ્રિજ તૂટી પડવા બાદ બંધ કરવાના કારણે અમારા અ, આજુબાજુના અ, જે પંચાયતના રસ્તાઓ છે, એમડીઆર ઓડીઆરના જે રસ્તા, પંચાયતના સ્ટ્રીટના રસ્તા, અમારા તમામ પંચાયતના રસ્તા અ, અને કચરઘાણ અ, રસ્તાની નીકળી.
નાનાપોંઢા તાલુકા નજીકના કોલક નદી બ્રિજ મરામત કાર્ય કરી તાત્કાલિક ધોરણે શરૂ કરવા માટે સ્થાનિક લોકોએ ધારાસભ્યને રજૂઆત કરાતા કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ છપ્પનના અધિકારીઓ તેમજ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. કોલક નદીના બ્રિજ ઉપરથી બસ સહિતના ભારે વાહનો પર પ્રતિબંધ મુકાયો હોવાથી વિદ્યાર્થીઓ અંદાજે બે કિલોમીટરના અંતરે આવેલી શાળામાં જવા માટે આશરે આઠ કિલોમીટરનો ચકરાવો લેવાની ફરજ પડી રહી છે. અને નાનાપોંઢા નજીકના કોલક નદી બ્રિજનું મરામત કાર્ય તાત્કાલિક ધોરણે શરૂ કરવા યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.